Bharat Pakistan વચ્ચે યુદ્ધ વિરામ પછી ભારતનું કડક સંદેશ. પાકિસ્તાનને આપવામાં આવેલી ચેતવણી, કોઈપણ ઉલ્લંઘન થાય તો કડક કાર્યવાહી થશે. અમેરિકન મધ્યસ્થતામાં થયેલા યુદ્ધ વિરામે બંને દેશો વચ્ચે સો કલાકના ડ્રોન અને મિસાઇલ યુદ્ધને રોકી દીધું. સરકારે જણાવ્યું છે કે પાકિસ્તાનને પહેલા દિવસમાં હોટલાઇન સંદેશ મોકલવામાં આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે યુદ્ધ વિરામનું કોઈપણ ઉલ્લંઘન, ભલે તે આજ રાત્રે હોય કે પછીની કોઈપણ તારીખે, કડક કાર્યવાહીથી જવાબ આપવામાં આવશે. ભારતે પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન સહન નહીં કરીએ. સરકારે કડક રૂખ ધારણ કર્યું છે અને કોઈપણ ઉલ્લંઘન પર કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે જોવાનું એ છે કે પાકિસ્તાન આ ચેતવણીને ગંભીરતાથી લે છે કે નહીં.